તો સરકારની એક તરફ બેઠક થઈ અને આ બેઠક બાદ હવે અન્ય એક બેઠકની શરૂઆત થઈ છે. સરકારની બેઠક બાદ રાજપૂત સમાજે અમદાવાદમાં મહત્વની બેઠક કરી છે.
બાદનો જે ઘટનાક્રમ રહ્યો, સમાજનો એક બાજુ આક્રોશ, શું કહેશો?
મારે ખાલી એટલું જ કહેવું છે કે પુરુષોત્તમ રૂપાલા જેવા વ્યક્તિ જે ખૂબ અનુભવી છે અને પોતે સાહિત્યકાર છે અને એથી વિશેષ કે ડાયરાના માણસ છે, અને ડાયરાનો માણસ એ જ હોય કે જે ડાયો હોય એને જ આપણે ડાયરાનો માણસ જનરલી અમે કાઠિયાવાડમાં ગણતા હોઈએ છીએ. એ વ્યક્તિ જો આવું રાજપૂતોની સ્ત્રીઓ માટે જો એ સ્ટેટમેન્ટ દેતા હોય તો હું ચોક્કસ કહીશ કે સમાજ આને નહીં ચલાવી લે.
ખાસ કરીને એક બાજુ જે ભાજપનું મોવડી મંડળ છે તે પણ સમાજના આગેવાનો સાથે બેઠક કરવાની વાત કરી રહ્યું છે. આવતીકાલે બપોરે સંકલન સમિતિ સાથે બેઠક કરવાની વાત છે. શું આ બાબતના તથ્યો છે અને શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે હાલ?
જો મવડી ભાજપનું જે મોવડી મંડળ છે, સમાજના આગેવાનોની સાથે જે મિટિંગ કરવાની આપ વાત કરો છો, તો મને નથી લાગતું કે સમાજના આગેવાનો સમાજને પૂછ્યા વગર સમાધાન કોઈ હિસાબે કરશે નહીં. જે સમાજના આગેવાનો છે એમને સમાજે મોટા કર્યા છે, એટલે સમાજ જેમ કહેશે એમ જ મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આગેવાનો જેના ઉપર અમે વિશ્વાસ લઈને બેઠા છીએ એ સમાજ કહેશે એમ જ કરશે.
એક બાજુ CR Patil એવું નિવેદન આપ્યું છે કે જ્યારે આગેવાનો માફી માંગતા હોય, બીજી બાજુ પુરુષોત્તમ રૂપાલા પોતે માફી માંગી ચૂક્યા હોય, તેવા સંજોગોની અંદર સમાજ પણ મન મોટું રાખે તેવી વાત કહેતા જોવા મળી રહ્યા છે. આ બાબતે આપનું શું માનવું છે?
જો આમાં મન મોટું રાખવાનો કોઈ પ્રશ્ન જ નથી, કેમ કે અમુક અમુક એવા હોય કે જ્યાં આપ માફી આપી શકો અને અમુક એવું હોય કે જ્યાં આપ માફી નથી આપી શકતા. હવે આપ ભૂતકાળમાં પણ જોશો તો પૃથ્વીરાજ ચૌહાણે મોહમ્મદ ગોરીને માફી આપી હતી અને એનું અંતિમ રિઝલ્ટ આપણને ખબર છે. એટલે અમુક એવા હોય ઇવેન્ટ્સ કે જ્યાં આપ માફી આપી શકો, પણ not all events are not કે ભાઈ બધે આપ માફી ન આપી શકો. આને આ જ્યારે અમારા લેડીઝ ઉપર વાત આવી છે અને અમે તો માથા કપાવ્યા છે અમારા લેડીઝના હિસાબે, સમજ્યા ને. અને અમે આજે જે અમારું જે આખું જે કલ્ચર છે, રાજપૂત કલ્ચર છે, અને આજે અમે જે વટથી જે બધા ફરી રહ્યા છીએ, જે મૂછુના આંકડા રાખી રહ્યા છીએ, એ અમારા હિસાબે નથી. અમારા સ્ત્રીઓએ, અમારા લેડીઝોએ અમારું સન્માન જાળવ્યું છે ઘરે, એટલે અમે બહાર મૂછોને વટ દઈને ફરી શકીએ છીએ.
આગામી સમયમાં કયા પ્રકારની રણનીતિ રહેશે? કારણ કે આ પણ એક મહત્વનો મુદ્દો છે જ્યારે ઇલેક્શન માથે છે ત્યારે.
રણનીતિ તો હવે સમાજના આગેવાનો નક્કી કરશે, એમાં તો હું આપને કંઈ નહીં કહી શકું. અને એ તો સમય સમયનું કામ કરશે, એ તો સમાજના આગેવાનો જ નક્કી કરશે રણનીતિ.